तूने क्या किया? देश को बर्बाद किया। हिसाब दो, जवाब दो, हिसाब દો। જુનાગઢને ભ્રષ્ટાચારથી મુક્ત કરો, મુક્ત કરો. હાય રે ભાજપ, પંદરસો કરોડનો.
આ વિરોધ છે ભાજપ વિરુદ્ધ junagadh કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓનો. junagadh કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓએ હવે છેલ્લા પાંચ વર્ષ સુધી જે ભાજપ શાસિત મનપા છે, જેમાં જે કામો પડતર પડી રહ્યા છે તેની હિસાબની માંગણી કરી છે. પંદરસો સાહીઠ કરોડની જે ગ્રાન્ટ આપવામાં આવી હતી અને તેના કામો નથી થયા તેની પણ માંગણી કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ દ્વારા માંગવામાં આવી છે. ત્યારે congress નેતાનું કહેવું છે કે junagadhમાં મનપાની ચૂંટણી, જે આવનારી નગરપાલિકાઓની ચૂંટણી છે તે પણ ભાજપ દ્વારા કરવામાં આવતી નથી અને લોકશાહીનું હનન કરવામાં આવી રહ્યું છે. આજે છે તે કોંગ્રેસના નેતાનો મોટો આક્ષેપ છે. ત્યારે અત્યારે junagadhનું રાજકારણ ગરમાયું છે. ત્યારે girish kotecha અને congress નેતા hira jotva આમને સામને આવ્યા છે. તો સૌથી પહેલા આપણે હીરા જોટવાને સાંભળી લઈએ અને તે બાદ Girish Kotechaને પણ સાંભળીએ.
આજરોજ junagadh કોર્પોરેશન મુકામે કોંગ્રેસનું એક ડેલિગેશન કમિશનર સાહેબને મળીને કોર્પોરેશનની સ્થાપના junagadhમાં થઈ ત્યારથી આજ સુધીમાં ના થયું હોય એવી રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકો ગઈકાલે એકત્રીસ તારીખે એનું કોર્પોરેશનની મુદત પૂરી થતી હતી. લોકો ત્રાહિમામ છે. લોકો junagadhના લોકોનો આક્રોશ એટલો છે કે એમના કોર્પોરેટરો યા તો મત લેવા કોઈ જાય તો પ્રજા એમને એ જે ગારો બનાવ્યો છે એમના ઘરની આગળ રોડને બદલે એમાં પીટી નાખે એમ હતા. એટલે ચૂંટણીઓ લોકશાહીનું હનન કરીને ચૂંટણી બંધ રાખી એ પેલો કોર્પોરેશનના ઇતિહાસમાં છે. એટલા માટે કે લોકો પાસે જઈ શકાય એવી સ્થિતિ નથી, જેમના લીધે એમણે ચૂંટણીને પાછળ ઠેલવી અને વહીવટદાર શાસન. એટલે આજે ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તારની કોર્પોરેશનની પ્રજા માટે કાળો દિવસ જાહેર કરવો જોઈએ, એટલા માટે કે એમને યાતનાઓમાં નરકની નરક કોને કહેવાય એ junagadhની કોઈ પણ ગલીમાં જઈએ તો આપણને ખબર પડે એમ છે. એવી નરકની હાલતમાં આખા સિટીને છોડીને પોતે ચૂંટણીથી ડરીને, લોકોથી ડરીને પોતાની સત્તા ઠેઠ સુધી હોય એટલે ચૂંટણી બંધ રખાવીને લોકશાહીનું હનન કરીને આજે વહીવટદાર શાસન આપ્યું. વહીવટદાર શાસન એટલા માટે આપે છે કે ત્રણ મહિના પછી ચૂંટણી આવે, લોકોની યાદદાસ્ત ઢીલી પડે, નેવું દિવસમાં લોકોને એમ લાગે કે આ કામ નથી થયું એ તો તંત્રના વખતમાં નથી થયું. ભારતીય જનતા પાર્ટી તો દૂધ દૂધના ધોયેલી હતી, દૂધે ધોયેલી હતી એમ માનીને, પણ પ્રજા જાણી ગઈ છે, junagadhની જનતા જાગૃત છે, એ એમની રાહ જોઈને બેઠી છે કે આવે અને એને સબક, સત્તારૂપી સબક શીખવવો પડશે. ત્યારે મને એમ લાગે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે લોકો એમની વિરુદ્ધમાં ચુકાદો આપે અને એ ચુકાદો આપશે જ, એ એમને ડર હોવાના કારણે જ આ સ્થિતિ ઊભી થઈ છે એવું મારું માનવું છે.
આખો દેશ અને junagadh નજરે જોવે છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પાંચ વર્ષમાં શું કામ થયા. મને લાગે આ લોકોએ આંખે પાટા બાંધ્યા લાગે છે. દર બે મહિને જ્યારે જનરલ બોર્ડ મળતું ત્યારે આ બધા હિસાબો થતા જ હતા. junagadhની અંદર સાડા ત્રણસો કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટર લાઈન ફિટ થઈ. અત્યારે સાડા ત્રણસો કરોડ રૂપિયાની બીજી કનેક્શન જોડવા માટે ઘરે ઘરે એનું કામ ચાલુ છે. ટોરેન્ટોના પાઇપ અત્યારે જોશીપરા અને ઝાંઝરડા રોડમાં ઘરે ઘરે કનેક્શનો પણ આવી ગયા. આ બધા હું તમને મોટા મોટા કામ અને જમીનની અંદરના કામ થયા છે એ તમને ગણાવું છું. ઉપરકોટનો જે એંસી કરોડ રૂપિયાના ખર્ચે જે કામગીરી થયું, આપણે જે કોર્ટની પાસે મકબરા બન્યા એના આઠ કરોડ રૂપિયાના ખર્ચે જે કામ થયું, અત્યારે નરસિંહ મહેતાનું તળાવ કે જે સાઠ કરોડ રૂપિયાના ખર્ચે કામ ફૂલ ગતિએ ચાલુ છે ને વધીને લગભગ બે ત્રણ મહિનામાં એને ખુલ્લું પણ મૂકવાનું. અઢાર કરોડ રૂપિયાના ખર્ચે વાઘેશ્વરી તળાવનું કામ અત્યારે ફૂલ સ્પીડે ચાલુ છે. બસો કરોડ રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇન ફિટ કરવાનું કામ અત્યારે ચાલુ છે. અત્યારે ભવનાથ રોડથી તમે ઝાંઝરડા રોડ જાઓ તો ત્યાં પાઇપલાઇનના કામ ચાલુ જ છે. હરેક વિસ્તારની અંદર જ્યાં જ્યાં સિમેન્ટ કોન્ક્રીટ કરવાની છે એ બધા કામ ચાલુ છે. મેજોરિટી રોડ, મેઇન મેઇન રોડો જે છે એમાં વરસાદમાં ક્યાંય ડેમેજ થયા છે એ તો કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં આવે છે, એની બે વર્ષની ગેરંટી હોય છે. એટલે આ બધા કામ આ લોકોને કોંગ્રેસવાળાને દેખાતા નથી, આંખે પાટા બાંધે. પણ એનું કામ જ એક એવું છે, અવડા મોટા કામ આખા દેશની અંદર આપણા વડાપ્રધાન મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રીએ જે અત્યારે પણ હમણાં સાડા ત્રણસો ત્રણસો ને અઠ્ઠાણું કરોડના કામ ડિક્લેર થયા, તો આ લોકોને કાનબાન છે કે નહીં, આંખું બાખું છે કે નહીં, શું કામ થયા એનો હિસાબ માગે. હિસાબ અમને junagadhની પ્રજા માગશે અને ત્યારે દેવાનો. એક પણ કોંગ્રેસને હિસાબ હિસાબ એનો દે, ભાઈ તમે કર્યું શું?
તમારા પણ વોર્ડમાં ક્યાં કામ નથી થયા? મંજુબેનના વોર્ડમાં હરેશભાઈ પરસાણા એનો દીકરો નહીં હોય, એના વોર્ડમાં કેટલા કામ થયા? એનું કામ કાલ લિસ્ટ જોતું હોય તો કેટલા કરોડના કામ થયા છે એનું હું તમને લિસ્ટ પણ આપી દઉં. અમે જ હમણાં બધા પત્રકારોને એક એક અમારા વિસ્તાર અમારા વખતમાં થયેલા પંદરસો કરોડના કામ, એમાં જેટલા પાઇપલાઇનમાં છે છસો કામ પૂરા થઈ ગયા, ચારસો ને અગિયાર કામ બાકી છે. એ કામ પણ અમે લખેલા છે. જે પાઇપલાઇનમાં કામ છે, જે અમારે આ જેટલા પણ કામ અત્યારે વર્કિંગ ચાલુ છે. અમે ભવનાથની અંદર શિવજીની સૌથી મોટા મોટી પ્રતિમા પણ મૂકીએ છીએ. ચાર ફાયર સ્ટેશનો નવા બનાવીએ છીએ, બે બુક લાઇબ્રેરી પાંચ પાંચ કરોડના ખર્ચે નવી બુક લાઇબ્રેરી. અમે ડેમની ઉપર પંદર કરોડ રૂપિયાના ખર્ચે મોટો રોડ પહોળો કરીએ છીએ, ડેમનું કામ પણ કરવાના. સ્ટેડિયમ માટે થઈને ખાસ કરીને પંદર કરોડ રૂપિયા વિવેકાનંદ સ્ટેડિયમ અને એક ઝાંઝરડા રોડ ઉપર એક બીજું સ્ટેડિયમ, જ્યાં અમારો કોર્પોરેશનનો જ પ્લોટ છે, એમાં સ્ટેડિયમ બનાવવાના. ક્યાં કામ બાકી છે, કયું કામ નથી લીધું? અને હજી પણ આ કામ બધા તમને વધીને વર્ષ દિવસની અંદર દેખાય ને ત્યારે ખબર પડશે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે, અમારી તો ત્રણ એન્જિનની સરકાર ગુજરાતમાં અને વાં વડાપ્રધાન, અહીંયા junagadhમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. અમારું કામ પૂરું થયું, બધાને હિસાબ દઈ દીધો. હરેકના ઘરે છાપામાં પણ એક બીજું છાપું નાખી અને અમે કેટલા કામ કર્યા છે એનો પણ હિસાબ દીધો. એટલે કોંગ્રેસવાળાએ શું કામ કર્યાનો હિસાબ માગવાની કોઈ જરૂર નથી અને અમારે એને હિસાબ પણ નથી દેવો. હિસાબ junagadhની પ્રજાને દેવો અને એ junagadhની પ્રજાને હરેક ઘરે છાપા આવતા હોય તો એની અંદર પણ અમે હિસાબ આપેલો છે.
તો junagadhનું અત્યારે રાજકારણ ગરમાયું છે. junagadhમાં congress અને ભાજપ આમને સામને આવ્યા છે. ત્યારે girish kotecha અને hira jotvaના નિવેદન વિશે તમારું શું માનવું છે? અત્યારે જ્યાં નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરી રહ્યા છે તેના વિશે તમારું શું માનવું છે? તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.